સર્વે હરિભક્તોને જય સિયારામ, રાધે રાધે. મારા વાલા સજ્જનો, આપ સૌને આવનારી મહાશિવરાત્રિના પાવન પર્વની સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે યુટ્યુબ Niskam Bhakti Radhe Radhe ચેનલ દ્વારા આપણી સમક્ષ ઘણા સમય પછી ઉપસ્થિત થયો છું. ભક્તજનો, આપ સૌ જાણો છો, આજે જગતમાં 100એ 90 માણસ દુઃખી છે, પરંતુ આપણે આપણી પરંપરાઓ ભૂલાયા છે, આપણા તહેવારો ભૂલ્યા છે, આપણી ફરજો ભૂલ્યા છે. તો આજે વધુ સમય નહીં લઉં તમારો. તારીખ 26/2/2025 ને બુધવારના રોજ મહાશિવરાત્રિ પાવન પર્વ આવી રહ્યું છે. તો ખાસ વિશેષ પ્રયોગ તમારા માટે એક ખૂબ સરળ અને ટૂંકો છે, જે હું જણાવી રહ્યો છું. ભક્તિભાવપૂર્વક કરજો, પૂર્ણ શ્રદ્ધા રાખજો, મહાદેવ તમારું સર્વ કાર્ય સિદ્ધ કરશે. તો સૌથી પહેલા તો મહાશિવરાત્રિના પાવન પર્વના દિવસે સવારે 6 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધી સ્નાન ધ્યાન પતાવી પીતાંબર પહેરવું ફરજિયાત છે. પહેરો તો સારું છે, જેવી અનુકૂળતા. નજીકનું શિવાલય હોય, પ્રતિષ્ઠિત શિવલિંગ હોય, અથવા તો આપણા ઘરમાં મંદિરમાં શિવલિંગ રાખ્યું હોય, સ્ફટિકનું હોય, પારદનું હોય, નર્મદેશ્વરનું હોય, કોઈ પણ શિવલિંગ હોય, તમે મહાદેવના મંદિરે ના જઈ શકો તો પોતાના ઘરે પણ આ અભિષેક કરી શકો છો. તો સૌપ્રથમ તો કર્જમાંથી મુક્તિ મળે. સૌથી પહેલા તો ગમે તેવા ટેન્શન હોય, કોઈને ઘરનું, કોઈને ગામનું, કોઈને પરિવારનું, કોઈને નોકરીનું, કોઈને ધંધાનું, કોઈને લગ્નનું, સબ દર્દ કી એક દવા, અને એ છે મહાદેવ ઉપર જી ઉપર અભિષેક કરવો. તો વાલા સજ્જનો, સૌથી પહેલા તો શિવરાત્રીને દિવસે સવારે વહેલા સ્નાન પરતવારી મહાદેવના મંદિરે જવું અથવા તો ઘરના મંદિરમાં શેરડીનો રસ, ગાયનું દૂધ, શુદ્ધ જળની અંદર ગંગાજળ મિશ્રિત કરવું અને ફરીથી શુદ્ધ જળની અંદર કેસર ચંદન અથવા તો અષ્ટગંધ ચંદનનું પાણી બનાવવું. આ બધા જ જળથી વારાફરતી ભગવાન શિવની ઉપર જો તમને રુદ્રાભિષેકનો મંત્રો આવડતા હોય તો જાતે કરી શકો છો, નહીં તો બ્રાહ્મણ દ્વારા પણ કરી આવી શકો છો. અને કશું જ ના આવડે તો શિવજીનો ષડાક્ષરી જે મંત્ર છે, ઓમ નમઃ શિવાય, 108 વખત બોલી આ રસોનો અભિષેક કરવો. ત્યારબાદ ઓમ શિવાય નમસ્તુભ્યમ 108 વખત આ મંત્રનો જાપ કરી શિવજી પર અભિષેક કરો. આનાથી મનને ખૂબ શાંતિ મળે છે, કર્જમાંથી મુક્તિ મળે, અકારણ ટેન્શન દૂર થાય, મન શાંત બની અંતે જીવ શિવની અંદર ભક્તિમાં લીન બને અને દેવાધિદેવ મહાદેવની કૃપા દ્રષ્ટિ એવા જીવાત્માઓ પર કાયમ રહે છે. શિવ મહાપુરાણના આધારે જાણીએ તો શિવરાત્રિને દિવસે કરેલું દાન અને લીધેલું નામ ક્યારેય અવરથા નથી જતું. દાન કહેતા ભગવાન શિવને દીપદાન ખૂબ વાલું છે. શિવજીની શિવરાત્રિ એટલે કે રાત્રિ જાગરણ કરવું. તો રાત્રિ જાગરણમાં પોતાના શિવાલયમાં અથવા તો પોતાના ઘરે ગાયના ઘીનો દીવો પ્રજ્વલિત કરવો અને એ દીવો ચાર પ્રહર અખંડ રહે એ રીતે ભગવાન શિવને અર્પણ કરવો. દીપદાન એ ઉત્તમ દાન છે. ભગવાન શિવ સ્વયં પ્રકાશમય છે, જ્યોત સ્વરૂપ છે. ભગવાન શિવનું પ્રથમ સ્વરૂપ જ્યોતિર્લિંગ સ્વરૂપ જેને કહેવાય, એ અગ્નિસ્તંભ રૂપે ભગવાન પ્રગટ થયા હતા. તો આવા પવિત્ર દિવસે, આવા પાવન દિવસે જે કંઈ શિવ ભક્તો છે, આ જનકલ્યાણાર્થે છે. ભગવાન શિવનો અર્થ નામ જ અર્થ જ થાય છે, શિવનો અર્થ જ કલ્યાણ છે કે દરેક જીવાત્માઓનું કલ્યાણ કરવા વાળો દેવ. તો પૂર્ણ શ્રદ્ધા રાખી જો દેવોના દેવ મહાદેવ ઉપર તમે આ રીતના અભિષેક કરશો તો ખૂબ ઉત્તમ રહેશે. પતિ પત્ની સાથે જતા હોય તો પતિદેવે, ભાઈએ પીતાંબર ધારણ કરવું, બહેનોએ પીળા સાડી પસંદ કરવી.
આ ઉત્તમ યોગ મળ્યો છે. આપણા જીવનમાંથી આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરી સુખ શાંતિ સમૃદ્ધિ ભરપૂર આપે. આ દેવોના દેવ મહાદેવનું એક પાવન પર્વ છે વાલા. તો આવા સમયે આપણે સૌ ભેગા મળી જો પૂર્ણ શ્રદ્ધાથી આ કાર્ય કરીશું તો આપણા જીવનમાંથી દુઃખ, દર્દ, રોગ, શોક, ભોગ બધું દૂર થશે. ઘરમાં શાંતિ પ્રવસશે, આપણા ઘરની લક્ષ્મી સ્થિર થશે. તો આ એક સુંદર અને સહજ અને સરળ પ્રયોગ છે. તો આપ સૌ વાલા ભક્તજનોને વિનંતી કરું છું, આ વિડીયોના માધ્યમથી મારી મતિબુદ્ધિ અનુસાર મેં તમને પ્રયોગ જણાવ્યો છે. ખૂબ સરળ છે, સહજ છે. તો ફરીથી એકવાર કહું છું કે શેરડીનો રસ, ગાયનું દૂધ, શુદ્ધ જળની અંદર ગંગાજળ અને ફરીથી જળની અંદર ચંદન મિશ્રિત. એ ચંદન બે પ્રકારના આવે છે, કેસર ચંદન છે અને અષ્ટગંધ ચંદન છે. તમને જે અવેલેબલ હોય એ નાખજો. અને ભગવાનને સ્નાન કરાવી પછી છેલ્લે ધૂપ દીપ અર્પણ કરવા અને ઋતુ અનુસાર ફળ તમને જે કંઈ પ્રાપ્ત થાય એ ત્યાં અર્પણ કરો. બીલીપત્ર પણ ચડાવી શકાય છે. અને આ બધું કર્યા પછી ભગવાનનું ક્ષમા યાચના માગી નિષ્ઠા લેવી. અને રાત્રિ જાગરણ કરતા હોય તો ખાસ કરી પ્રયોગ કરતા પહેલા આપણા પિતૃઓના મોક્ષાર્થે જો કરવું હોય તો ભગવાન શિવ પાસે સંકલ્પ લેવાનો અને અખંડ દીવો એટલે કે દીપ ગાયના શુદ્ધ ઘીનો ભગવાનને અર્પણ કરી ઓમ શિવાય નમસ્તુભ્યમ 11, 21, 51 તમને જે યોગ્ય લાગે રાત્રિ દરમિયાન 9 થી 12 ભગવાનની 12 વાગે જે મહાઆરતી થાય રાત્રે ત્યાં સુધી એના મંત્ર જાપ કરવા. અને એ જાપ કર્યા બાદ ભગવાન શિવની આરતી કરી પછી શયન કરી શકો. આમ તો પૂર્ણ રાત્રિનું તમે જાગરણ કરો તો સારું છે, પણ ન થઈ શકે તો રાત્રે 12 વાગ્યા સુધી, 9 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીનું જાગરણ કરવું જરૂરી છે. ભગવાનને બીજું કાંઈ જરૂર નથી, ભગવાનને ફક્ત પ્રકાશ જરૂર છે. એટલે ગાયના ઘીનો દીપ પ્રગટ્ય કરી 11, 51, 21, તમે 51 ના કરી શકો, સમય અનુસાર કંઈ વાંધો નહીં. મહાદેવના મંદિરે નજીક બીલીનું વૃક્ષ હોય તો ત્યાં બેસીને પણ કરી શકો છો. તો આ રીતનો પ્રયોગ કરવાથી જીવનમાંથી આધિવ્યાધિ ઉપાધિ દૂર થાય, સુખ શાંતિ ભરપૂર મળે, આપણા પિતૃઓને શાંતિ મળે, એમનો આત્મા તૃપ્ત થાય અને દેવાધિદેવ મહાદેવની કૃપા દ્રષ્ટિ આપણા સમસ્ત પરિવાર ઉપર કાયમ બની રહે.
અને સર્વ પ્રકારની સુખ અને શાંતિની અનુભૂતિ થાય એ જ અભ્યર્થના સહ આપ સૌ વાલા હરિભક્તોને મારા ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય સીતારામ, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે.